યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. લોકસભા ચૂંટણી 2019 અંતર્ગત કચ્છમાં તંત્રની તૈયારીઓ ચરમ પર, કલેક્ટર કચ્છ દ્વારા વિગતવાર માહિતી અપાઈ. લોકસભાની ચૂંટણીમાં કચ્છ મોરબી મત વિસ્તારની તૈયારીઓના ભાગરૂપ વિગતવાર તૈયારીની માહિતી આપવામાં આવી હતી, જે અંતર્ગત કચ્છ જિલ્લામાં તારીખ 1/9/2018ની પ્રાથમિક મતદાર યાદીમાંથી મળેલ માહિતી અનુસાર જિલ્લામાં કુલ 14,49,755 મતદાતાઓ છે, જેમાં 7,50,484 પુરુષ અને 6,93,261 સ્ત્રી મતદારો અને અન્ય 10 મતદારો નોંધાયેલા છે. તો આ સાથે જિલ્લામાં એવા મતદારો 395 નોંધાયેલા છે. જિલ્લામાં એપિક કાર્ડ અંતર્ગત 14,67,187 લોકોને કાર્ડ આપી દેવાયા છે, જ્યાં બીજા રજીસ્ટર થયેલા મતદારોને કાર્ડ આપવાની કામગીરી ફોર્મ નંબર 6 હેઠળ હાલ ચાલુમાં છે. તો ચૂંટણીની તૈયારીના ભાગરૂપે કચ્છ જિલ્લામાં કુલ 1846 મતદાન મથકો ચૂંટણી પંચ દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. તેમજ જે મતદાન મથકો પર ગ્રામ્ય વિસ્તારોમાં 1200 તેમજ શહેરી વિસ્તારોમાં 1400થી વધુ મતદારો નોંધાયેલા છે અથવા નોંધાવવાની શક્યતા છે, તેવા 6 મતદાન મથકોના પૂરક મતદાન મથકોની દરખાસ્ત પણ તૈયાર કરવામાં આવેલ છે. ભુજના સરપટ ગેટની તદ્દન નજીક ભવ્ય બંગલાઓની શ્રેણી એટલે પાર્થ રેસિડેન્સી. માત્ર 51,000ના બુકિંગ સાથે આપનું સપનાનું ઘર બુક કરાવો. આ ભવ્ય 1 BHK બંગલાઓમાં આપને મળતી સુવિધાઓ જેમ કે RO water purifier, water geyser, submersible water pump, POP, lights, પંખા વગેરે. 650 ચોરસ ફૂટના બાંધકામ સાથેના આ બંગલાઓમાં આપનું ઘર આજે જ બુક કરાવો. 70થી 80% લોનની સુવિધા મળવા પાત્ર અને રૂપિયા 2,67,000ની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ પણ મળી શકશે. Site location: Shivaji Park 1, railway station road, Rajgor સમાજવાડીની સામે, ભુજ, કચ્છ. વધુ વિગતો માટે સંપર્ક કરો. મોબાઈલ નંબર જગદીશ ગોર, પૂર્વ કાઉન્સિલર, ભુજ નગરપાલિકા, 99790 19332, અર્જુન જે ગોર, 96382 95570, જીગર you Gor, 83202 65070.